ભારે વરસાદની આપત્તિમાં સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્રની સતર્કતા સાથે તાત્કાલિક કાર્યવાહી. ખેડબ્રહ્મા ખાતે ભારે વરસાદથી સર્જાયેલી આપત્તિમાં ફસાયેલા 12 જેટલા નાગરિકોનું સફળ રેસ્ક્યુ કરાયું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના દેરોલ ખાતે ભારે વરસાદને કારણે નદીના પાણીમાં 12 જેટલા નાગરિકો ફસાયા હતા, જે ધ્યાને આવતા તાત્કાલિક સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્રની સતર્કતા અને ફાયર ટીમ અને સ્થાનિક લોકોની તાત્કાલિક કામગીરીથી તમામને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. આ રીતે ખેડબ્રહ્મા તાલુકામાં જિલ્લા વહીવટીતંત્રની સમયસર સતર્કતા અને ઝડપી કામગીરીથી 12 જેટલા નાગરિકોનો જીવ બચાવાયા છે. આ સાથે વિજયનગર તાલુકામાં પણ પાણી ભરાવાની પરિસ્થિતિમાં 13 જેટલા નાગરિકો ફસાયા હતા, જેનું સફળ રેસ્ક્યુ કરી અને નાગરિકોની સહી સલામત રીતે સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિજયનગર તાલુકાના સરસવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફના ત્રણ વ્યક્તિઓ ફસાયા હતા, જેમને ફાયર ટીમ ઈડર તથા સ્થાનિક લોકોએ તુરંત બહાર કાઢ્યા હતા. વણધોલ ખાતે એક વ્યક્તિને સ્થાનિક લોકો દ્વારા બચાવ કાર્ય કરવામાં આવ્યું હતું. રાજપુર ખાતે ત્રણ વ્યક્તિઓને પણ સફળતાપૂર્વક સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ટેન્ટ સિટી વિજયનગર ખાતે છ નાગરિકો ફસાયા હતા, જેમને ફાયર ટીમ ઈડર તથા સ્થાનિક લોકોએ જીવના જોખમે બહાર કાઢ્યા હતા. બચાવ કાર્ય દરમિયાન ઘટના સ્થળે પ્રાંત અધિકારી શ્રી ખેડબ્રહ્મા, મામલતદાર શ્રી વિજયનગર, તાલુકા વિકાસ અધિકારી શ્રી વિજયનગર, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજયનગર તથા તાલુકા ડિઝાસ્ટર ટીમ સહિત ઈડર, હિંમતનગર તેમજ ખેડબ્રહ્મા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. Chandrashekhar Bhavsar, The News of Gujarat, Khedbrahma.